ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા બરોબર જ હશો. અને આજે આપણે મોડા ઉઠ્યા છીએ, તો ચાલો મમ્મી કરે છે છાશ, તો આપણે આજે છાશનો બ્લોગ બનાવીએ. અને થઈ ગઈ છાશ, તો મમ્મી બનાવે છાશ. હલો આપણે છાશનું બતાવીએ તમને કેવી રીતના છાશ બનાવે. ગાઈસ, મારી મમ્મી એટલું બધું માખણ બનાવી લીધું છે. કા મમ્મી, છાશ બનાવી?
હા, હાલો છાશ બનાવે. હાલો માખણ.
તો જોઈ શકો છો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હમ
હાલો માખણ ખાવા.
તો જોઈ શકો છો મમ્મી માખણ લે છે, મસ્ત મજાનું ઘરની ગાયનું છે. હવે થોડાક દી છે કા મમ્મી?
હમ હવે નથી દોવા દેતી.
હા, અમે તો ખાતા નથી. કા મમ્મી, ખાઈએ આપણે? અમને ના ભાવે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો અમારા ઘરે. હાચે કોક આવી જા. હે
ભલે આવી.
ભલે આવે કા મમ્મી એમ કે છે ભલે આવે, ખાવું હોય તો આવી જાજો.
હમ.
મસ્ત મજાની છાશ થઈ ગઈ છે અને માખણ મસ્ત ઉતરી ગયું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી બનાવીશ માખણ. અને આપણે ગાય દોવાની છે બાકી. જોઈ શકો છો ગાય માતા મસ્ત મજાના ઊભા છે ને મસ્ત મહાદેવને અગરબત્તી મમ્મીએ કરી દીધી છે. અને આપણી વેલ મસ્ત જઈ રહી છે, જેવી રીતના આપણે જોઈએ છીએ એવી જ રીતના એ જાય છે. અને ગાય માતા મસ્ત મજાના ઊભા છે. એને એમ થાય ખંજવાળશે તો એને હું ખંજવાળી દઉં. જોઈ શકો છો એને બહુ મજા આવે આપણા સાથે. એક મિનિટ, તો એને એમ કહે છે ખંજવારો તો એને બહુ ગમે. હે મારી બધી, મને બહુ ગમે ગાય. એટલે કે મારે તઈ ના ગમે, હું તો ગમે, મારતી નથી. કોક દિવસ જ મારે. જો મમ્મી અત્યારે નથી મારતી. હે જો આમ જો ન કેવી મારે મને. હમ હમ મેરી દુનિયા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજની શરૂઆત કરી દીધી છે. મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છે ગાય દોવા. તો આજે વહેલા ઉઠી ગયા થોડાક, કા થોડાક જ વહેલા ઉઠ્યા, બહુ નહીં. તો ચાલો અમે જઈ છીએ ગાય દોવા. પોવાલી લઈ લેજે, પછી હું ઘણિયા ઘણી હળિયાપટ્ટી નહીં કરું. હા,
ટોપી કરી
આમાં દોરડું કા પોતરા વાળું કરી દીધું હે. હા, ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે ગાય દોઈ લઈએ અને આજ ગરમી પણ બહુ છે. જય શ્રી કૃષ્ણ. આપણે કઈનું કહી દીધું. ચાલે હાલે, લે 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 લે, આવી વાત કેટલા દી થયા નથી આવતું. હાલે
હલે
અહીંયા બોલો તો
નહીં આવે.
કેમ તો મસ્ત બચારી કોયલ બોલે છે યાર. અહીંયા ન ખાય મમ્મી, એમાં કોક આવશે તો. તો મમ્મી કૂતરાને બિસ્કીટ નાખે છે ને તડકો ને ગરમી મને તો બહુ થાય અત્યારમાં. અત્યારમાં ગરમી એટલી થાય છે કે શું કહેવું, મને તો બહુ ગરમી થાય. અને મમ્મી નાખે, મમ્મીએ કૂતરાને બિસ્કીટ નાખી દીધા. હે, કેમ નહીં ખાતો?
ખબર નહીં, હમણાં નથી.
એ ખાય, ખાવું હશે તો ખાશે.
આજે ઘણા દિવસ પછી આપણે એને બ્લોગમાં લીધો છે, કેમ કે ડેલી હું ના લઉં. મમ્મી વહેલા ક્યારે નાખી દે, ક્યારેક મોડા નાખી દે. આ મારું ગામ છે ને અહીંયા કૂતરો છે. બસ ગાર્ડનમાં ફૂલ આવી ગયા છે. એકદમ મસ્ત મજાનો વરસાદ જેવું થઈ ગયું છે. વાદળા પણ ઘણા બધા થઈ ગયા છે. ખબર નહીં વરસાદ તો કંઈ આવશે, જોઈ શકો છો. અને મમ્મી અહીંયા કંઈક ફૂલ ફૂલ ઉતારે છે, જોજો, જોઈ લે ફ્રેન્ડ કેવા કારસા કર્યા છે નહીં. મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. બધા લઈ લે ને આખા ચંપાના. ઊંચે બહુ ચડી ગયો હે. અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે નાસ્તો કરી રહ્યા છીએ. ઢોસા ને સાંભાર, સાંભાર નથી, ખાલી ઢોસા જ છે. જોઈ શકો છો, મસ્ત મજાના ઢોસા બનાવ્યા છે. તો ચાલો ઢોસા ખાવા નાસ્તામાં. તો અમે કરી લઈ નાસ્તો, તમે પણ આવી જાજો. ધોવા નાખી દીધા છે. આજે આપણે ઘણું બધું કામ છે, કપડાં ધોવાઈ જાય પછી વાસણ કરવાના છે, વાસણ કરી ઘરમાં કચરા પોતતા. આજે કેટલું બધું કામ છે, કેમ કે કાલે આપણે સૂઈ ગયા હતા પાંચથી છ નહીં પણ સાત વાગ્યા લગી સૂઈ ગયા હતા, એટલે કામ બધું એમને પડ્યું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, હાલો ખાઈએ ઢોસા. સવા સવારના ઢોસા મળી ગયા છે આપણે, મસ્ત મજાના. હા, તો આપણે નાસ્તો કરીએ છીએ. નાસ્તો કરતા કરતા ઊભા થઈ ગયા. તો જોઈ શકો છો, એક જ ઢોસો આપણે ખાઈએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મારી યુટ્યુબ ફેમિલી વાગી ગયા છે એક, આમાં તો વાગ્યો છે પણ હજી એક નથી વાગ્યો. અને જોઈ શકો છો મમ્મીએ બનાવી છે ફુલાવર બટેકા, સેવ, ખાલી ટમેટાનું છે, રોટલા છે.
ફુલાવર ટમેટા.
બસ આજ ભાત નથી બનાવ્યા, કેમ કે ભાત બહુ ખાઈએ તો મજા નથી રહેતી, એટલે આજે આટલું સાદું જમવાનું બનાવ્યું છે. દાળ ભાત કાલે બનાવ્યા હતા, આજે નથી બનાવ્યા. અને કાચી કેરી my favourite, કાચી કેરી અમને બહુ ભાવે બધાને. તો ચાલો કા મમ્મી,
હમ હાલો જમવા. બની ગઈ
તો જોઈ શક, આપણે તો આટલું જ ખાસી, અડધો રોટલો છે, બે શાક, આ છે કેરી, આ પાણી જેવી છાશ, બસ બીજું કાંઈ નહીં. ગામાં મમ્મી છાશ કેવી?
પાણી જેવું.
હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે સાત અને અમારે દોવાની છે ગાય. ગાય ધોઈ અને બસ પછી આપણે જે રૂટીન કામ છે એ કરવાનું છે, કપડાં સંકેલવાના છે. ગાય ધોઈ લઈ. હું મમ્મી મસ્ત ચકલા બોલે છે અને મહાદેવજીને દીવો પણ કરી દીધો. મમ્મી કરે છે દીવાબત્તી. થઈ ગયા દીવાબત્તી? ચાલ માળા કરવા. તો મસ્ત મજાની દીવાબત્તી થઈ ગયા છે, જોઈ શકો છો. અને મારે થોડા કપડાં પણ સંકેલવાના છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છે ગાય દોવા. આજ ઘણું મોડું થઈ ગયું છે કા, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે કરી લઈએ ખાંડ રેડી. એક તો ઘણું કા દેતા નથી, એ મારે છે આપણે બે.
દોવા દે.
તો ચાલો અમે ખાંડ રેડી કરીને ગાય દોયા છે.
છ દીનું જે થયું તો વેચી.
હમ
ના કે કરે.
હમ હાલો થઈ ગયું છે. ઓલાને પડ્યું છે
મોબાઈલ ના લે
નથી દે લેતા તો એ નથી દેતા, એવું કાંઈ નથી, એ અલગ વાત.
પછી ના દે તો એનો અલગ રસ્તો.
તો એવું નહીં કર,
બે મહિનામાં
ભલે તને મારે, મેં કીધું હવે તો મારશે જ આપણે બે હજાર થોડો. તો બ્લોગમાં બન્યા રહેજો. રાધે રાધે, જય માતાજી. હા,
મારા કે બધા થઈ ગયા.
તો બ્લોગમાં બન્યા રહેજો.
તું ડોઈને તાતા ઓલા બુકડા ભરી ગઈ એમાં. જોતા કેટલું ખાઈ ગયું બધું.
અને એવી રે.
જો ખાઈ ગઈ તો કહું બધું ખા. હવે છોડું. નાઈટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો દિવસ ગયો સારો, થોડો ખરાબ. આવતીકાલે આપણી ટેસ્ટ છે એટલે એ ઉપાધિ, પછી બીજી ઉપાધિ, કેટલી ઉપાધિ હોય. તો ચાલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે ટેસ્ટ છે, જોઈએ હવે શું થાય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.